જય જય ગરવી ગુજરાત કાવ્ય કોને લખ્યું ઓપ્શન એ નર્મદ ઓપ્શન બી દલપતરામ ઓપ્શન સી દયારામ ઓપ્શન ડી નવલરામ બ્રિટિશરોએ ભારતમાં રોલેટ કાયદો ક્યારે પસાર કર્યો ઓપ્શન એ ઓગણીસો સોળ ઓપ્શન બી ઓગણીસો સત્તર ઓપ્શન સી ઓગણીસો અઢાર ઓપ્શન ડી ઓગણીસો ઓગણીસ બારડોલી સત્યાગ્રહ ક્યારે શરૂ થયો ઓપ્શન એ ઈસવીસન ઓગણીસો ઓગણીસ ઓપ્શન બી ઓગણીસો અઠ્યાવીસ ઓપ્શન સી ઓગણીસો ત્રીસ ઓપ્શન ડી ઈસવીસન ઓગણીસો બેતાલીસ સ્વપ્નવાસ વધતા નાટકના લેખક કોણ છે ઓપ્શન એ ભરતમુનિ મુનિ ઓપ્શન બી કવિભાસ ઓપ્શન સી કાલિદાસ ઓપ્શન ડી મોમ્મદ ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે ઓપ્શન એ મધ્યપ્રદેશ ઓપ્શન બી ઉત્તરપ્રદેશ ઓપ્શન સી મહારાષ્ટ્ર ઓપ્શન ડી રાજસ્થાન કઈ કૃતિને ઈસવીસન બે હજાર ચોવીસનું બુકર પ્રાઇઝ મળ્યું ઓપ્શન એ ધ અર્થ ફ્રોમ એબો ઓપ્શન બી સ્પેસ બાઉન્ડ ઓપ્શન સી ઓર્બિટલ ઓપ્શન ડી ધ સ્કાયજ એજ કોને વર્ષ બે હજાર પચીસ નો પદ્મશ્રી પુરસ્કાર મળેલ નથી ઓપ્શન એ શ્રી પંકજ શાહ ઓપ્શન બી તુષાર શુક્લ ઓપ્શન સી રતન પારિમુ ઓપ્શન ડી શ્રી વિનાયક લોહાની સંયુક્ત રાષ્ટ્રના વર્તમાન મહાસચિવ કોણ છે ઓપ્શન એ યુ થાંટ ઓપ્શન બી કોફી અનાન ઓપ્શન સી બાનકી મુન ઓપ્શન ડી એન્ટોનિયો ગુટેરેસ બે હાજર ચોવીસ ની સૌથી શક્તિશાળી મહિલાઓની યાદીમાં કયા મહિલા પ્રથમ ક્રમે છે ઓપ્શન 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 ઉર્સુલા વાન પેરિસ બે હાજર ચોવીસ ઓલિમ્પિક માં ક્યાં ભારતીય ખેલાડીને મેડલ મળ્યો નથી ઓપ્શન એ મનુ ઓપ્શન બી લક્ષ્ય ઓપ્શન સી સર બજોત સિંઘ ઓપ્શન ડી સ્વપ્નિલ કુસાલે કયું રાજ્ય મસાલાઓની ભૂમિ તરીકે ઓળખાય છે ઓપ્શન એ તમિલનાડુ ઓપ્શન બી કેરળ ઓપ્શન સી કર્ણાટક ઓપ્શન ડી મહારાષ્ટ્ર ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે ઓપ્શન એ ગિરનાર ઓપ્શન બી પાવાગઢ ઓપ્શન સી શેત્રુંજય ઓપ્શન ડી અરવલ્લી દિવસ વિશ્વ મહાસાગરો દિવસ તરીકે ઉજવાય છે ઓપ્શન એ એપ્રિલ આઠ ઓપ્શન બી જૂન આઠ ઓપ્શન સી મે આઠ ઓપ્શન ડી જુલાઈ આઠ ગુજરાતી ભાષા કયા જૂથની ભાષા છે ઓપ્શન એ ભારત યુરોપિયન ઓપ્શન બી દ્રવિડ ઓપ્શન સી ઓસ્ટ્રો ઓપ્શન ડી ઓસ્ટોનેશિયન નીચે પૈકી કયો વાક્યનો પ્રકાર નથી ઓપ્શન એ સાદુ ઓપ્શન બી સંયુક્ત ઓપ્શન સી વિભક્ત ઓપ્શન ડી સંકુલ મોનાલિસાના ચિત્રકાર કોણ છે ઓપ્શન એ પાબલો પિકાચો ઓપ્શન બી લિયોનાર્દો છવિન્ચી ઓપ્શન સી વાન ગોફ ઓપ્શન ડી રાફેલ કયા ક્ષેત્રમાં દાદા સાહેબ ફાળકે પુરસ્કાર અપાય છે ઓપ્શન એ ક્રિકેટ ઓપ્શન બી સાહિત્ય ઓપ્શન સી ફિલ્મ ઓપ્શન ડી વિજ્ઞાન કઈ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ નથી ઓપ્શન એ ગેટ ઓફ ઇન્ડિયા ઓપ્શન બી સુંદરવન ઓપ્શન સી ફતેહપુર સિકરી ઓપ્શન ડી આગ્રા કિલ્લો વિશ્વ પર્યાવરણ દિવસ કયો છે ઓપ્શન એ પાંચ મે ઓપ્શન બી પંદર જુલાઈ ઓપ્શન સી બાવીસ એપ્રિલ ઓપ્શન ડી પાંચ જૂન સાત એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસ તરીકે શા માટે ઉજવાય છે ઓપ્શન એ હુનો એટલે કે ડબલ્યુ એસ ઓનો સ્થાપના દિવસ ઓપ્શન બી વિશ્વ પોલિયોથી મુક્ત થયું ઓપ્શન સી એસઆઈવી વાયરસની શોધ થઈ ઓપ્શન ડી એન્ટી મેલેરિયા રસીની શોધ થઈ તાપી નદી પર કઈ યોજના થયેલ નથી ઓપ્શન એ ઉકાઈ ઓપ્શન બી ધરોય ઓપ્શન સી કાકરાપાર ઓપ્શન ડી ઉપર પૈકી એક પણ નહીં પીઠોરા એટલે શું ઓપ્શન એ લોક નૃત્ય ઓપ્શન બી ઉત્સવ ઓપ્શન સી ભોજન ઓપ્શન ડી ભીત ચિત્ર કોણાર્કનું સૂર્યમંદિર કયા રાજ્યમાં આવેલું છે ઓપ્શન એ તમિલનાડુ ઓપ્શન બી મધ્યપ્રદેશ ઓપ્શન સી ઓડિશા ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ ભારતમાં હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે ऑप्शन ए आसाम ऑप्शन बी सिक्किम ऑप्शन सी लद्दाख ऑप्शन डी अरुणाचल प्रदेश राष्ट्रीय शायर कौन से ऑप्शन ए जवरचंद मेघाणी ऑप्शन बी सुंदरम ऑप्शन सी उमाशंकर जोशी ऑप्शन डी राजेंद्र शाह विमान क्या सिद्धांत मुजब उड़े से? ઓપ્શન એ પાસ્કલ ઓપ્શન બી સોમ્સકી ઓપ્શન સી બર્નોલી ઓપ્શન ડી આર્કિમિડીસ પ્રથમ કમ્પ્યુટરની શોધ કોણે કરી ઓપ્શન એ સાર્લ્સ બેબેઝ ઓપ્શન બી પેટો મેક્યુ ઓપ્શન સી ઇચિરો એન્ડો ઓપ્શન ડી બ્લેઝ પાસ્કલ કોમ્પ્યુટરની ભાષામાં રેમ એટલે શું ઓપ્શન એ રીડ એક્સેસ મેમો ઓપ્શન બી રેન્ડમ એક્સેસ મેમોરી ઓપ્શન સી રેપિડ એક્સેસ ઓપ્શન ડી રિઝર્વ એક્સેસ મેમોરી એઆઈ એટલે શું ઓપ્શન એ એડવાન્સડ ઇન્ટેલિજન્સ ઓપ્શન બી ઓટોમેટેડ ઇન્ફોર્મેશન ઓપ્શન સી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઓપ્શન ડી આર્ટિફિશિયલ ઇન્ફોર્મેશન રોબોટિક્સમાં કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે ઓપ્શન એ મશીન લર્નિંગ ઓપ્શન બી વાયરલેસ ટેકનોલોજી ઓપ્શન સી કૃત્રિમ બુદ્ધિ ઓપ્શન ડી ઉપરોક્ત તમામ કયું સાંસ્કૃતિક નૃત્ય મુખ્યત્વે ઉત્તર ભારત સાથે જોડાયેલું છે ઓપ્શન એ કુચીપુડી ઓપ્શન બી ભરતનાટ્યમ ઓપ્શન સી મોહિનીઅટ્ટમ ઓપ્શન ડી કથક મહાબલીપુરમમાં આવેલા મંદિરો કયા નામથી ઓળખાય છે ઓપ્શન એ ચક્ર મંદિરો ઓપ્શન બી રથ મંદિરો ઓપ્શન સી દ્વાર મંદિરો ઓપ્શન ડી છત્ર મંદિરો યુનેસ્કોનું પૂરું નામ શું છે ઓપ્શન એ યુનાઇટેડ નેશનલ એજ્યુકેશનલ સિસ્ટમેટિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન ઓપ્શન બી યુનાઇટેડ નેશન્સ એકેડેમિક સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન ઓપ્શન સી યુનાઇટેડ નેશન્સ એજ્યુકેશનલ સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન ઓપ્શન ડી યુનાઇટેડ નેશનલ એજ્યુકેશનલ સાયન્ટિફિક એન્ડ ક્લાસિક ઓર્ગેનાઇઝેશન કયા ગુજરાતી કવિને જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો નથી ઓપ્શન એ ઉમાશંકર જોશી ઓપ્શન બી પન્નાલાલ પટેલ ઓપ્શન સી રાજેન્દ્ર શાહ ઓપ્શન ડી સુંદરમ ગુજરાતમાં નવી રંગભૂમિની શરૂઆત કોણે કરી ઓપ્શન એ ચંચી મહેતા ઓપ્શન બી ચંચી દેસાઈ ઓપ્શન સી ચંચી ત્રિપાઠી ઓપ્શન ડી ચંચી પાઠક શ્રેષ્ઠ ફિલ્મ માટેનો ફિલ્મ ફેર એવોર્ડ બે હજાર ચોવીસ કોને મળ્યો ઓપ્શન એ પઠાણ ઓપ્શન બી જવાન ઓપ્શન સી એનિમલ ઓપ્શન બાર્થ જી ટ્વેન્ટી સમિટ ભારતમાં ક્યારે યોજાય ઓપ્શન એ ઈસવીસન બે હજાર વીસમાં ઓપ્શન બી ઈસવીસન બે હજાર એકવીસમાં ઓપ્શન સી ઈસવીસન બે હજાર બાવીસમાં માં ઓપ્શન ડી ઈસવીસન બે હજાર ત્રેવીસ માં કેનેડામાં ઇન્ડિયા બિલ પે ઓનલાઈન સેવા કોણે શરૂ કરી ઓપ્શન એ ગૂગલ ઓપ્શન બી વાઇઝ ઓપ્શન સી બીકન ઓપ્શન ડી રે ઝરપે ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે કયા મહાનુભાવે સેવા આપી નથી ઓપ્શન એ શ્રી જગદીશ ધનખડ ઓપ્શન બી શ્રી ઘનશ્યામ તિવારી ઓપ્શન સી શ્રી કે આર નારાયણ ઓપ્શન ડી શ્રી વેંકૈયા નાયડુ ભારતનો અક્ષાંશ અને રેખાંશ કેટલો છે કયા સુધારા અધિનિયમે ભારતીય બંધારણની પ્રસ્તાવનામાં ફેરફારો રજૂ કર્યા છે ઓપ્શન એ બેતાલીસ સુધારો ઓગણીસો છોતેર ઓપ્શન બી ત્રીસ સુધારો ઓગણીસો પંચોતેર ઓપ્શન સી ચાલીસ સુધારો ઓગણીસો ઓપ્શન ડી ચુમ્માલીસ સુધારો ઓગણીસો જસ્ટિસ કે એસ પુટ્ટુ સ્વામી વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા કેસના સુપ્રીમ કોર્ટના સુકાદા મુજબ કયા અધિકારને મૂળભૂત અધિકાર તરીકે સ્થાપિત કર્યો છે ઓપ્શન એ સમાનતા ઓપ્શન બી સ્વતંત્રતા ઓપ્શન સી ગોપનીયતા ઓપ્શન ડી અભિવ્યક્તિ મૂળભૂત અધિકારો ભારતીય બંધારણના કયા ભાગમાં છે ઓપ્શન એ ભાગ એક ઓપ્શન બી ભાગ બે ઓપ્શન ભારતનું બંધારણ તેની અંતિમ સત્તા કોની પાસેથી મેળવે છે ઓપ્શન એ ભારતની પ્રજા ઓપ્શન બી રાજ્યસભા ઓપ્શન સી રાષ્ટ્રપતિ ઓપ્શન ડી લોકસભા ભારતીય બંધારણના આર્ટિકલ ઓગણીસ હેઠળ મૂળભૂત અધિકારો કોને આપવામાં આવે છે ઓપ્શન એ વિદેશી નાગરિકોને ઓપ્શન બી ભારતમાં વસી રહેલા સૌને ઓપ્શન સી દ્વિ નાગરિકત્વ ધરાવનારને ઓપ્શન ડી ભારતીય નાગરિકોને નીચે પૈકી કયો ગ્રીનહાઉસ વાયુ નથી ઓપ્શન એ હિલિયમ ઓપ્શન બી સીઓ ટુ ઓપ્શન સી સીએસ ફોર ઓપ્શન ડી એન ટુ ઓ ભારતમાં પ્રોજેક્ટ ટાઈગર ક્યારે શરૂ થયો ઓપ્શન એ ઓગણીસો સિત્તેર ઓપ્શન બી ઓગણીસો એકોતેર ઓપ્શન સી ઓગણીસો ઓપ્શન ડી ઓગણીસો તો એસિડ વરસાદ માટે કયો ગેસ જવાબદાર છે ઓપ્શન એ કાર્બન મોનોક્સાઇડ ઓપ્શન બી કાર્બન ડાયોક્સાઇડ ઓપ્શન સી સલ્ફર ડાયોક્સાઇડ ઓપ્શન ડી એમોનિયા સાધન આબોહવા પરિવર્તન વિશે કઈ આંતરરાષ્ટ્રીય સંધિ ઈસવીસન બે હજાર પંદરમાં માં કરવામાં આવી હતી ઓપ્શન એ કયોટો પ્રોટોકોલ ઓપ્શન બી મોન્ટ્રીયલ પ્રોટોકોલ ઓપ્શન સી રિયો સંમેલન ઓપ્શન ડી પેરિસ કરાર ભારતના બંધારણને ઘડવામાં સૌથી મોટો સ્ત્રોત કયો છે ઓપ્શન એ ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓપ્શન બી ભારત સરકાર અધિનિયમ ઓગણીસો ઓપ્શન સી ભારત સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો ઓપ્શન ડી ભારત સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો બંધારણ સભાએ ભારતીય બંધારણ ક્યારે અપનાવ્યું ઓપ્શન એ ઓગણીસો ઓપ્શન બી ઓગણીસો ઓપ્શન સી ઓગણીસો ઓપ્શન ડી ઓગણીસો બંધારણ સભાએ ભારતનું બંધારણ ઘડવા માટે કેટલી બેઠક કરી ઓપ્શન એ અગિયાર ઓપ્શન બી દસ ઓપ્શન સી બાર ઓપ્શન ડી તેર બંધારણ સભાએ ડૉક્ટર બી આર આંબેડકરની અધ્યક્ષતામાં મુશ્છદ્દા સમિતિની રચના કઈ તારીખે કરી ઓપ્શન એ તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ ઓપ્શન બી બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસ ઓપ્શન સી ત્રણ જૂન ઓગણીસસો સુડતાલીસ ઓપ્શન ડી ઓગણત્રીસ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારતના સંવિધાનમાં મૂળભૂત ફરજો કયા ભાગમાં છે ઓપ્શન ભાગ ગ ઓપ્શન ભાગ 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 ખ ઓપ્શન ઓપ્શન ક ક્રિપ્ટો ક્રિપ્ટોકરન્સી શું છે ઓપ્શન એ ઇક્વિટી સ્ટોક ઓપ્શન બી ડિજિટલ ચલણ ઓપ્શન સી નાણાકીય સંસ્થા ઓપ્શન ડી ઉપર પૈકી એક પણ નહીં ઈસરો એટલે શું ઓપ્શન એ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઓપ્શન બી ઇન્ટરનેશનલ સ્પેસ રોબોટિક ઓર્ગેનાઇઝેશન ઓપ્શન સી ઇન્ડિયન સાયન્સ એન્ડ રિસર્ચ ઓબ્સ ઓબ્ઝર્વેટરી ઓપ્શન ડી ઇન્ટરનેશનલ સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ડીએનએ એટલે શું ઓપ્શન એ ડીબોન્યુક્લિક એસિડ ઓપ્શન બી ડીઓક્સિરિબોન્યુક્લિક એસિડ ઓપ્શન સી ડિક્લિક ઓક્સિરિબોન્યુ ઓપ્શન ડી ડિબોન્યુ ઓક્સિરિક્લિક એસિડ આઈ એમએફ શું કાર્ય કરે છે ઓપ્શન એ દેશોને આર્થિક સહાય પૂરી પાડવી ઓપ્શન બી વાતાવરણમાં પ્રદૂષણ સી વૈશ્વિક બળ પૂરું પાડવું ભારતીય બંધારણમાં કેટલી મૂળભૂત ફરજો દર્શાવવામાં આવી છે ઓપ્શન એ નવ ઓપ્શન બી અગિયાર ઓપ્શન સી ઓપ્શન ડી પચીસ કઈ ઉંમરના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળવું જોઈએ ઓપ્શન એ સ થી ચૌદ વર્ષ ઓપ્શન બી પાંચથી પંદર વર્ષ ઓપ્શન સી સ થી પંદર વર્ષ ઓપ્શન ડી પાંચથી ચૌદ વર્ષ ભારતીય બંધારણમાં પુરુષો અને સ્ત્રીઓ બંને માટે સમાન કામ માટે સમાન વેતન વિશે ક્યાં ઉલ્લેખ મળે છે

કયું વિધેયક લોકસભા અને રાજ્યસભા દ્વારા વિશેષ બહુમતીથી પસાર થવું જોઈએ ઓપ્શન એ ઓર્ડિનરી ઓપ્શન બી મની ઓપ્શન સી ફાઇનાન્સ ઓપ્શન ડી કોન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટ ગુજરાતે વસંત પંચમી ક્યારે ઉજવી ઓપ્શન એ ફેબ્રુઆરી એક બે હજાર પચીસ ઓપ્શન બી ફેબ્રુઆરી પાંચ બે હજાર પચીસ ઓપ્શન સી ફેબ્રુઆરી બે બે હજાર પચીસ ઓપ્શન ડી ફેબ્રુઆરી ચાર બે હજાર પચીસ કયા મહાનુભાવ વર્ષ બે હજાર ચોવીસ માં વડોદરા આવ્યા હતા ઓપ્શન એ ડોનાલ્ડ ટ્રમ્પ રાષ્ટ્રપતિ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા ઓપ્શન બી શી જિનપિંગ રાષ્ટ્રપતિ ચીન ઓપ્શન સી શિગેરુ ઈશીબા વડાપ્રધાન જાપાન ઓપ્શન ડી પેડ્રો સાંચેજ વડાપ્રધાન સ્પેન ઓઝોન સ્તર શું કરે છે ઓપ્શન એ વરસાદ લાવે ઓપ્શન બી સૂર્ય કિરણો શોષી લે ઓપ્શન સી હાઇડ્રોજન પૂરો પાડે ઓપ્શન ડી સમુદ્ર સ્તર નિયંત્રિત કરે માનવીની ભવાઈ નવલકથા કોણે લખી ઓપ્શન એ હરકિશન મહેતા ઓપ્શન બી ચંદ્રકાંત બક્ષી ઓપ્શન સી પન્નાલાલ પટેલ ઓપ્શન ડી કનૈયાલાલ મુનશી બંધારણનું અર્થઘટન કરવાની અંતિમ સત્તા કોની પાસે છે ઓપ્શન એ રાષ્ટ્રપતિ ઓપ્શન બી સંસદ ઓપ્શન સી લોકસભા ઓપ્શન ડી સુપ્રીમ કોર્ટ ભારતમાં પંચાયતી રાજ વ્યવસ્થાની ભલામણો કઈ સમિતિ કરી ઓપ્શન એ બળવંત બંધારણના ભાગ સત્તર માં શેનો ઉલ્લેખ થયો છે ઓપ્શન એ સેવાઓ ઓપ્શન બી રાજભાષા ઓપ્શન સી ચૂંટણીઓ ઓપ્શન ડી નગરપાલિકાઓ બંધારણમાં સુધારો કરવાની કાર્યરીતિ બંધારણના કયા આર્ટિકલમાં જોવા મળે છે ઓપ્શન એ આર્ટિકલ ત્રણસો સડસઠ ઓપ્શન બી આર્ટિકલ ત્રણસો અડસઠ ઓપ્શન સી આર્ટિકલ ત્રણસો ઓગણસિત્તેર ઓપ્શન ડી આર્ટિકલ ત્રણસો છાસઠ ચિપકો આંદોલન કોની જાળવણી માટે થયું ઓપ્શન એ વૃક્ષ ઓપ્શન બી પર્વત ઓપ્શન સી નદી ઓપ્શન ડી સમુદ્ર લાલ ગ્રહ કયો છે માનવ શરીરનું સૌથી મોટું અંગ કયું છે ઓપ્શન એ હૃદય ઓપ્શન બી ત્વચા ઓપ્શન સી યકૃત ઓપ્શન ડી મગજ તત્વ સૂર્યમાં સૌથી વધુ માત્રામાં છે ઓપ્શન એ ઓક્સિજન ઓપ્શન બી કાર્બન ઓપ્શન સી નાઇટ્રોજન ઓપ્શન ડી હાઇડ્રોજન પ્રકાશની પ્રતિ સેકન્ડ ઝડપ કેટલી હોય છે ઓપ્શન એ ઓપ્શન બી ઓપ્શન સી ઓપ્શન ડી સીઆરપીએફ એટલે શું ઓપ્શન એ કમિટી રિઝર્વ પોલીસ ફોર્સ ઓપ્શન બી સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ ઓપ્શન સી કમાન્ડો રાષ્ટ્રીય પોલીસ ફોર્સ ઓપ્શન ડી કમિટી રાષ્ટ્રીય પોલીસ ફોર્સ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બી એન એસ એસ ક્યારે અમલમાં આવી ઓપ્શન એ એક જુલાઈ બે હાજર ચોવીસ ઓપ્શન બી એક ઓગસ્ટ બે હાજર ચોવીસ ઓપ્શન સી એક સપ્ટેમ્બર બે હાજર ચોવીસ ઓપ્શન ડી એક ઓક્ટોમ્બર બે હાજર ચોવીસ બી મુજબ નાગરિક ઈ એફઆઈઆર કરે છે પોલીસ સ્ટેશને જઈને એ ફરિયાદમાં સહી કરવા માટે એમની પાસે વધુમાં વધુ કેટલા દિવસો હોય છે ઓપ્શન એ સાત ઓપ્શન બી પાંચ રાજ્યમાં પોલીસના વડા કોણ હોય છે ઓપ્શન એ કમિશનર ઓફ પોલીસ ઓપ્શન બી એડિશનલ ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ ઓપ્શન સી એડિશનલ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ ઓપ્શન ડી ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એફઆઈઆર એટલે શું ઓપ્શન એ ફર્સ્ટ ઇન્વેસ્ટિગેટિંગ રેકોર્ડ ઓપ્શન બી ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ ઓપ્શન સી ફર્સ્ટ ઇન્ક્વાયરી રિપોર્ટ ઓપ્શન ડી ફર્સ્ટ ઇન્ફોર્મેશન રેકોર્ડ ભારતમાં જીએસટી ક્યારે અમલમાં આવ્યો ઓપ્શન એ એક જુલાઈ બે હજાર સોળ ઓપ્શન બી પંદર ઓગસ્ટ બે હાજર અઢાર ઓપ્શન સી બે ઓક્ટોમ્બર બે હાજર ઓગણીસ ઓપ્શન ડી એક જુલાઈ બે હાજર સત્તર ભારતના જીડીપીમાં સૌથી વધુ યોગદાન કયા કાર્યક્ષેત્રનું છે ઓપ્શન એક કૃષિ ઓપ્શન બી સેવા ઓપ્શન સી ઉદ્યોગ ઓપ્શન ડી ખનીજ દીનદયાલ બંદરનું જૂનું નામ કયું છે ઓપ્શન એક કંડલા બંદર ઓપ્શન બી પોરબંદર ઓપ્શન સી ઓખા બંદર ઓપ્શન ડી મુન્દ્રા બંદર કૃષિ સંશોધન માટે જાણીતી ભારતીય સંસ્થા આઈસીએ નું પૂરું નામ શું છે ગુજરાતની સૌથી મોટી જીઆઈડીસી ક્યાં છે ઓપ્શન એ રાજકોટ ઓપ્શન બી આણંદ ઓપ્શન સી સાણંદ ઓપ્શન ડી નડિયાદ ભારતની પ્રાચીન સંસ્કૃતિને ઇતિહાસમાં કયા નામથી ઓળખવામાં આવે છે ઓપ્શન એ બ્રહ્મપુત્રા ઓપ્શન બી નર્મદા ઓપ્શન સી સિંધુ ઓપ્શન ડી ગંગા પ્લાચીની લડાઈ ઈસવી સન સત્તરસો સત્તાવન દરમિયાન અંગ્રેજોના નેતા કોણ હતા ઓપ્શન એ વર્ક વોનિસ ઓપ્શન બી રોબર્ટ ક્લાઈવ ઓપ્શન સી વિલિયમ બેન્ટિક ઓપ્શન ડી વેલેસલી અષ્ટાધ્યાયી સંસ્કૃત વ્યાકરણ ગ્રંથ લેખક કોણ છે ઓપ્શન એ કુંક ઓપ્શન બી આનંદ ઓપ્શન સી હેમચંદ્રાચાર્ય ઓપ્શન ડી પાણીની ભારતીય સાહિત્યનો પ્રારંભ શેનાથી થયો ઓપ્શન એ વેદ ઓપ્શન બી ઉપનિષદ ઓપ્શન સી પુરાણ ઓપ્શન ડી મહાકાવ્ય ગુજરાતમાં સશસ્ત્ર આપી ઓપ્શન એ અંબાલાલ દેસાઈ ઓપ્શન બી અરવિંદ ઘોષ ઓપ્શન સી સરદારસિંહ રાણા ઓપ્શન ડી બેસરદાસ પંડિત રોજર ફેડર શું રમતા ઓપ્શન એ ક્રિકેટ ઓપ્શન બી ગોલ્ફ ઓપ્શન સી ટેનિસ ઓપ્શન ડી બેડમિન્ટન કઈ રમત માટે ફીફા વર્લ્ડ કપ છે ઓપ્શન એ વોલીબોલ ઓપ્શન બી ટેનિસ ઓપ્શન સી હોકી ઓપ્શન ડી ફૂટબોલ મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર ક્યાં આવેલું છે ઓપ્શન એ અમદાવાદ ઓપ્શન બી ગાંધીનગર ઓપ્શન સી રાજકોટ ઓપ્શન ડી ભાવનગર ધ ધિટલ એક્ટ કોની સાથે સંકળાયેલ છે ઓપ્શન એ યુરોપિયન યુનિયન ઓપ્શન બી વિશ્વ આરોગ્ય સંસ્થા ઓપ્શન સી ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ ઓપ્શન ડી વિશ્વ બેંક મધુબની કલા ક્યાંની છે ઓપ્શન એ મધ્યપ્રદેશ ઓપ્શન બી રાજસ્થાન ઓપ્શન સી બિહાર ઓપ્શન ડી તમિલનાડુ એક નેનોમીટર એટલે કેટલા કેશવાનંદ ભારતી વર્સિસ સ્ટેટ ઓફ કેરલા ઓગણીસો તોતેર કેસમાં ભારતની સુપ્રીમ કોર્ટે કયો ઐતિહાસિક સુકાદો આપ્યો